સુવિચાર: આળસુ મન શેતાનનું ઘર છે. આવી કહેવત અન્ય ભાષાઓમાં પણ દેખાય છે. ગુજરાતીમાં અન્ય એક કહેવત છે, નવરો બેઠો નખોદ વાળે. માણસ જ્યારે કશું કામ કરતો હોતો નથી ત્યારે એવું નથી હોતું કે એનું મન કે મગજ ચૂપ બેસી રહેતું હોય છે. આળસુ વ્યક્તિઓ કે નવરા વ્યક્તિઓ સીધી રીતે કામમાં જોડાતા નથી. એ શારીરિક રીતે કામથી પોતાને અલિપ્ત રાખે છે, પણ છાનું રહેતું નથી. કોઈ વ્યક્તિ જ્યારે કામ કરે છે ત્યારે મનને એનો ખોરાક મળી રહે છે. મન એ કામમાં પરોવાઈ રહે છે. પણ આળસુ લોકોના નવરા પડેલા મન પોતાનો ખોરાક શોધવા જાત જાતના અખતરા માંડે છે. આળસુ લોકો હંમેશા બીજાની ઈર્ષા કરતા હોય છે, કારણ કે બીજા લોકોએ મહેનતથી જે મેળવેલું હોય છે તે એમનાથી જોયું જતું નથી. અને તેઓ મહેનત કરવાને બદલે નિંદા અથવા ઈર્ષાનો આશરો લે છે. ઈર્ષાથી બળતું મન બીજાઓને હલકો ચિતર્યા કરે છે અને ક્યારેક એ વૃત્તિ એટલે હદે નીચે ઉતરી જાય છે કે વ્યક્તિ માણસ મટી શેતાન બની જાય છે. આપણા શાસ્ત્રોએ હંમેશા મન પર લગામ મૂકવાની વાત કરી છે. મન વાંદરા જેવું ચંચળ છે, એને કામમાં રોકી રાખવું જરૂરી છે.